Good morning Bhuri.
Good morning.
તો ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને અમે જવાના છીએ ફરવા. ક્યાં જવાનું આપણે?
ફરવા તો જવાનું છે, પણ અત્યારે હાલ તો અમે ઓર્ડરમાં જઈએ.
અત્યારે જઈએ ઓર્ડરમાં, કેમ કે કાલ રાતે ફરવા નીકળવાનું હોય અને આજે એક ઓર્ડર આવી ગયો.
બે હાથ એટલે કાલનું તો આપણે નક્કી નહીં હજુ.
બે ઓર્ડર આવ્યા હતા, પણ આજનો ઓર્ડર લઈ લીધો.
કાલનું તો અમે કંઈ નક્કી નહીં કર્યું ને, અમે મારા લગભગ નક્કી નહીં. અને આજે તમે ફાઇનલ કરી દીધો, કેમ કે છે ને તો કરી દે, અમે ઘેર જ છીએ ને, તો શું કરવા.
હા, ફરવાનું તો જવાનું, પણ ઓર્ડર એ કરી દેવા પડે ને.
મને તો શરદી બહુ થઈ ગઈ.
એને દર વખતે આવું જ થાય, ફરવા જઈએ ને એટલે કોક ના કોક થઈ જાય.
મારા ફરવા જવાનું હોય ને એના 2 દાડા પહેલા મારું શરીર બહુ ઢીલું થઈ જાય.
રજા ઉપર જતું રે.
રજા ઉપર એટલે હાવ રજા ઉપર જતું રહે, શરદી થઈ જાય, પછી આમ માથું દુખાય ને એવું બધું થાય.
તાર સ્ટુડન્ટોને ફોન કરી દીધા.
હમ.
એને અત્યારે ચા લઈ આલી, એને સ્પેશિયલ એને ચાય વાળાની ચા ભાવે, તે અત્યારે ચા પીવો એને.
એટલે ચાય વાળાની ચામાં શું ખબર, મને ને શરદી કે કઈ બી કફતી હોય ને તો તરત મટી જાય.
એ ફુદીના વાળી ચા બનાવે ને એટલે.
હમ.
અને અમે નહોતું કીધું કે અલગ રીતે ફરવા જવાના આવીએ. એ હમણાં બપોરે તમને ખબર પડી જાય અમે કેવી રીતે ફરવા જવાના આવીએ. ઓર્ડરમાં જઈને આવીએ ને એટલે કહીએ અમે તમને. ઓકે ભૂરી?
અમે ના સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
ના ના, ઓર્ડરમાં જઈને એટલે બતાવી દેવાનું વીડિયો. ઓર્ડરમાં જઈને આવીએ ને એટલે બતાવી દેવાનો વીડિયો.
હા હા, આપડે પેલું શું કેવાય, બધું સામાન બધું પેક કર.
હા, સામાન ગોઠવીએ ને એટલે બધું સરપ્રાઈઝ કહી દેવાની. ઓકે,
તમે બધા બન્યા રહેજો વિડીયોમાં, કહી દઈશું બરાબર. હું તો
અમે આ ફરવા જવા ને તમે બહુ મજા આવે વીડિયો જોવાની, એટલે બહુ જ મજા આવે, એટલે જોતા રહેજો.
અમે અહીંયા પૂનમના ઘરે ઉભા છીએ. હા, અમે જઈએ ઓર્ડર.
હા, શાંતિ તૈયાર કરી દીધું.
જમા.
જય માતાજી.
હા, ગાડી.
ભૂરીને તો જ્યાં તૈયાર કરવા, મારે તો હવે ગાડીમાં જ બેસી રહેવાનું. ભૂરીને આવે તો હજી ગાડીમાં બેસી રહ્યું, એને કલાક બે કલાક જેવું થાય તો હજી ઊંઘી જવું થોડીક વાર. તો ભૂરી તૈયાર થઈને આવે પછી મળીએ. હેડો, ઓર્ડર ને એવું પતી ગયું તો મસ્ત ઊંઘી જજો. નવાનો ફોન આવ્યો, પતી ગયો ઓર્ડર.
હા, 0-0 પતી ગયું.
હવે છે એક ઉતરમ ભાઈ ઓર્ડર ચાલુ થાય.
ચલો તમે આવો ભાઈ, તારા તારા.
કઈ બાજુમાં લગ્ન હતા?
એ ગંગુ શું કરે ત્યાં આગળ ગઈ ગયા. આવો ઊભા રહો ને.
જે બાજુમાં લગ્ન હતા?
અહીંયા હાલો.
આપણે એકાનો ઓર્ડર કર્યો હતો નહીં?
હા, આમના ઘેર જ કર્યો તો. ઊભા રહો, આવો. તને તો
હવે તો છે કૂતરામાં પડી જ ઓર્ડર ના હતો.
એવું કહીએ પણ બધા હાલે યાર જબરજસ્ત. લો નહીં યાર, ઓર્ડર લો નહીં યાર.
પણ હવે તો આવતા હે હવે તો.
હજુ હા નહીં, હજુ પણ એક 23 નો લગભગ ખબર નહીં, પણ તો નહીં કંઈક છે એમના.
23 તારીખે કોણ ભાઈ ના?
પણ આમ તો કમો તો આમ તો ના લેવાય, પણ તો બી છે એક જગ્યાએ. પણ હજુ ડન નહીં થયું, ડન થશે તો પછી આવીશું, આવવું પડશે.
ઓકે.
અહીંયા શું કહે ગંગુ?
હા, મારા ફ્રેન્ડ હે બધા.
હવે કેમ આટલા બધા એવું તો આટલા બધા કેમ ઊભા?
ફાઇનલી ઘેર પહોંચી ગયા અમે. એક જ મિનિટ પર. હવે ક્યાં જવાનું?
જાણી.
રાણીપ જવાનું. રાણીપથી ભાઈ અમે ફરવા જવા નીકળશું. અત્યારે હું ગાડી વોશ કરતા આવું. પાછળની બે સીટો કઢાવવાની છે, કેમ કે બધો સામાન ભરવાનો ને પાછળનો, એટલે પાછળની સીટો કઢાઈ દીધી મેં હો
મેં દેખી ને, રાત્રે જ દેખી.
રાતે કે તો અત્યારે વોશ કરી આવું ગાડી.
હા હા.
અરે લાઇટ બંધ થઈ ગઈ, ત્યાં લાઇટ અંદર એલઈડી નાખી દઉં.
અલે આ પેલો દરવાજો મેં તો ખુલ્લો રહ્યો.
પાછળની એ બંધ થઈ ગઈ. આ લાઇટ બંધ થઈ ગઈ તો પાછળની લાઇટ બંધ થઈ ગઈ પૂરી. બે બે.
બસ લાઈટ નખાઈ થઈ ગઈ.
ઓકે,
ઉભા રહો.
જય માતાજી.
જઈ આવો.
હા, જય માતાજી.
જય માતાજી.
ભૂખ લાગી? હા હા.
રાણી જઈને જ ખાવું.
ગાડીને એવું ધોવા તો આવી ગયું. લાઇટ ચાલુ થઈ ગઈ. સારું કેમ કીધું. ગાડી એ કમ્પ્લીટ ધોવી હતી. આ તો પાછળ બે વ્હાઈટ લાઇટ કરી દીધી, કેમ કે લાઇટ જ આખી ઉડી જતી અંદર, એ વ્હાઈટ કરી દીધી. આ પાછળ હજુ કવર મૂકવાનું, બે સીટો કાઢી દીધી પાછળ. હવે ખાલી પીયુસી કઢાવવાની રહી. પીયુસી જઈને 21માં જઈને કઢાઈ આવું પીયુસી, પછી જવું સીધો. પીયુસી ને બધું કઢાવી દીધું. હવે સીધો ઘેર જવું. મને તો લાગે ને ભૂરી ઊંઘી જઈએ હવે, 100% ઊંઘી જઈએ, કેમ કે 1 વાગ્યો. હજુ તો ઘેર જઈને પાછળ ગાડીમાં બધો રસોડાનો સામાન ભરવાનો, ઠેલા ને એવું બધું ભરવાનું હોય, પછી સીધું રાણીપ જવાનું હોય.
ફટાફટ ઘેર જઉં, સરગાસન પોક્યો. મને લાગે અરે ઊંઘી જી, પણ આ તો જાગ.
ઊંઘ જ આવી હતી, બહુ ઊંઘ આવે.
બધો રસોડાનો સામાન પેક થઈ ગયો, આપણા ઠેલા પેક થઈ ગયા.
હો, કમ્પ્લીટ.
ત્યારે ગાડીમાં ગોઠવી દઈએ, ગાડીમાં ગોઠવીને પછી સીધા રાણી જઈએ.
હું તો રેડી જ છું.
અમાર રાજસ્થાન ને ચેટલા ચેટલા કે નહીં, કાલ રાતે નીકળવાનું, કાલ રાતે 9 વાગે નીકળવાનું. ઓકે, કે આજ રાતે નહીં કરવું? કાલ નહીં કરીએ શાંતિને. હું ગાડી લેતા હોઉં આ ઘેર, હું હોર્નમાં એટલે બધું બહાર લઈને અને સ્પીકર લેવાનું.
એટલે તો ચાર્જિંગ કર્યું.
ધમક એ પિન કાઢ દે, ચાર્જિંગ ઉતરી જાય એનું પણ.
આ શું?
એ ફોનમાં ડાયરેક્ટ લગાવીને વાગો.
ઓકે.
બ્લુટૂથની જરૂર ના પડે એમ.
ઓકે.
એમાં અવાજ વધારે આવે બ્લુટૂથ કરતા.
એવું?
હમ હું ગાડી લેતા હોઉં.
તો આપણે સારું બે માઇક આમાં આવે, જો ચાર્જિંગ ઉતરી જાય ને તો આમાં ભરાઈ દેવાનું પિન આમ.
તો ચાર્જિંગ ઉતરી જાય, ઉતરી જાય પિન.
તો ચાર્જિંગ ઉતરી જાય તો પિનથી ના થાય?
ના થાય.
એવું?
હું ગાડી લેતા બોલ હમણાં, ના પબ્લિક કન્ફ્યુઝ થઈ જાય.
પિન શું કામ? પિન શું કામ?
બાય.
બાય.
એને કોઈ કશું બોલતા આવડતું નહીં. ગાડી લાવી તો ગેસ લેતે એમાં આવે એટલે. આજે અમે જેનો બાટલો લાયા અને હું નામ હતું એનું?
ડબુરી કહેવાય. ડબુરી.
ડબુરી. પાછળની બે સીટો કઢાવી દીધી ગાડી. મૂકી દે કે પેલા રહોરાનું જ છે ને બધું.
હા.
પેલા રસોડાનું જ છે ને બધો સામાન.
હા, રસોડાનું જ છે.
આમાં હું
તેલ, ડીશો ને બધું.
વાસણ ઉપર મૂકે ચાલે ને. આ પેલા ડોલના અંદર ગાભાને એવું કાઢવાનું હતું, ગાડી લુખવાનું હતું એ બધું.
કયા ડોલ?
આ ડોલમાં હન
એ તો મેં કાઢ્યું છે, સાઈડમાં મૂક્યું બધું.
કોમડું ઓઢા દે, શાકભાજીની બહુ સ્મેલ આવે.
હા, આમે છે ને પેલા મેથીની, લસણ, લીલું લસણ આવે ને એની આવે.
હમ હમ મોખો એના બે તો ગાડી મોખો આવે. અરે પેલા આ મૂકી દો, પછી પેલું મૂકો.
પેલી મચ્છીઓ તો ઉડે જ.
ના ના, શાકભાજી જ છે ખાલી. પબ્લિકને લાગતું હોય કે અરે બધું રહોડું ભરીને તો જતા
સાચી વાત. ચો અગર ના ઉભારણ કરીએ આપણે.
કઈ પણ. અરે ઓમ કઈ નહીં ઓમ.
હું પોમડી લાવું, એ પોમડી બંધી દઈએ.
મને લાગે રહોડાનું બધામાં આવી જાય, પણ કમ્પ્લીટ આમ સાઈડમાં
હા, અને આપણો આટલામાં છે ને આપણા પાંચ જણનો સામાન આવી જશે એટસથી.
આવી જાય ને.
હા, એટસથી આવી જશે. આપણો લાવી દો હવે સામાન.
ઠેલા
લો, તમે આ બે લઈ જાઓ.
મોટું આ દે ને, પેલા કાઢવાનું ના ને એ પેલા હાલજો.
આ બે જવા દો.
ઠેલા તો હતા ઉપર ઉપર જ મૂકું.
ના ના, એ તો આપણે આ રીતે જ રાખવાના ભાઈ.
એમ નહીં, પેલા બધાના ઠેલા આવે ને પછી કમ્પ્લીટ ગોઠવી મૂકી.
આ રે થેલી કાઢવાની રાણીજી.
એવું? હા,
આ થેલી જવા દો, આ થેલી તો ખૂણામાં જવા દે, આ કાઢવાની જ નહીં આપણે. છેક એક છેલ્લું ધામ ના આવે ને તો અને આ એ કાઢવાની.
કાઢવાનું.
હા, આ બે લઈ જવાની રાણી.
તો તેરે વચના વચ્ચે મિલ દે ને.
હા, મેં કીધું પણ અત્યારે ખાલી લાવ્યું.
લાવ, મેન વસ્તુ જ ભૂલી ગયા હતા.
તો હોણસી અને લાઇટર ચમને હળગાવત. ચલો, લાઇટર તો આપણને મળી જ
હોણસી તો શું કરવા એમાં હું?
હોણસી ના મળવત. આ તો એક્સ્ટ્રા થેલો લીધો જૂના કપડાં ભરવા.
ઓકે, તો નવા તો પેપર આટલા થઈ રહ્યા ને, હજુ થોડાક લઈ લે તો એક મિલ દઈએ.
હમ.
હા ને, વધે તો ઘેર લાવવાના જ છે ને પાછા.
હા,
એ આ સ્પીકરની પીના ખોના મેલું એક. બધું આવી ગયું ગાડી.
બંધ કરી દે હવે બધું.
હજુ પેપર થોડાક લેતી.
તમે તો યાર ને અહીંયા જ ઉભા રહો, મને થકવાડ દો.
હું કમ્પ્લીટ ગોઠવું આમ કમ્પ્લીટ. જગ તો વચ્ચે જ મેલ્યું ને.
વચ્ચે જ પણ માથેથી પડી જશે ને. હા, મને તો હાફ ચડે.
આટલામાં થાકી જાય આજે.
એટલે ઉપર ખાલી આમ કઈ અત્યારે નાખી દે ને. ઓડ બેટા, તારી સાસરી છે.
રાખી દો આ ડેકી હવે.
આવ. એ ભમરું કર્યું.
ના કોઈ કરે નહીં. ફાઇનલી બધું પેક કરી દીધું કે રસોડાનો બધો સામાન આવી ગયો. અમારા અંગાત બીજા પાર્ટનર આવવાનો, ઈવને અડધો સામાન રસોડાનો કીધો ને લાવવાનો, એટલે અમે બે પાર્ટનર ભાગમાં ભાગમાં લાવીએ.
હા, ત્રણ.
ત્રણ પાર્ટ એ ત્રીજા તો જયમિકજી, એ પાર્ટનર ના સિંગલ કહેવાય.
સિંગલ બોલો ને, સિંગલ. હા ના,
તો કોઈ કહેવું બોલો.
અમે આજે આ વિડીયો છે ને મૂકે, તમે જોઈ લેજો. અમે એવો ફરવા જઈશું ને એના વિડીયો અમે ફરીને આવીશું પછી યુટ્યુબમાં આવશે. અને તમારે વિડીયો જોવા હોય ને અમે ક્યાં પહોંચ્યા, શું કરે, તો ઇન્સ્ટામાં અમે રીલ તો મૂકવાના જ છે, તો જોતા જ રહેજો તમે, બરાબર?
ઓકે,
અને યુટ્યુબમાં અમે શું મોજ કરીને બધું અમે ફરીને આવીશું ને તરત ફટાફટ ચડાવી દઈશું.
યુટ્યુબમાં ડિટેલમાં બ્લોગ આવ્યા આખો. અમે શું કર્યું, ખાધું, વઘાર કર્યું, બધું યુટ્યુબમાં આવશે.
હા, કોણ વધારે કામ ચોર હોય બધું દેખાશે અંદર.
બરાબર?
તું જ, બીજું કોઈ નહીં.
એ તો દેખાઈ જશે, તમે બધા કહી દેજો, બરાબર?
જોઈએ. અમારે કઈ કઈ જગ્યાએ ફરવા જવાનું કહી દઉં હું ભાઈ, મને બેવા દે.
ના ભાઈ.
હું કહી દઉં ને એટલે જો અમારે અહીંથી પહેલાં જઈશું સીધા પોકરણ, પોકરણથી જઈશું રણુજા, રણુજા નાઇટ કરીને પછી બીજા દિવસે જેસલમેર, જેસલમેરથી તનોદ, તનોદથી લોંગેવાડા, લોંગેવાડાથી સમ જઈશું, સમમાં નાઇટ કરશું, પછી સમમાંથી ડાયરેક્ટ ઊંડું કાશ્મીર કરીને પછી સીધા સુંધા માતાજી, સુંધા માતાજી નાઇટ કરશું, પછી માઉન્ટ આબુ આખો એક દિવસ અમે ફરીશું.
ના ના. ઊંડું કાશ્મીર, માઉન્ટ આબુ છેલ્લું. હા, અને માઉન્ટ આબુ તમે જે બી થાય પણ અમે એક નાઈટ તમે માઉન્ટ આબુમાં રહીશું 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 જ.
સ્પેશિયલ એક દિવસ અમે આબુ રોકાવાના જ છીએ. તો તમને ને અમે યુટ્યુબમાં વિડીયો મૂકશું ને તમને જોવાની બહુ મજા આવશે.
હા.
હા ને?
અને છે ને તમારો વિડીયો બહુ ઉતાવળો જોવાનું તો ઇન્સ્ટામાં જોતા જ રહેજો.
હા, ઇન્સ્ટા તો અમે
ઇન્સ્ટામાં તમે ખાલી આમ થોડી વાર થોડી વાર આમ જોતા જ રહેજો, અમારો વિડીયો આવી જ જશે, કોઈ એક બે તો આવી જ જશે.
હા, ઇન્સ્ટામાં તો રીલો આવી જાય, ફટફટ આવી જાય. એટલે યુટ્યુબમાં આવશે પણ હવે ફરીને આવશું, પછી હું એડિટ કરીને નાખે એટલે આવી જાય.
એ નહીં કહેવું પડે. હા, યુટ્યુબમાં કેવું ખબર, અમે આવીશું ને એટલે થોડા થાકી જઈશું.
ના ના, હું તો ચરાઈ દે.
ચલાવી દેશું.
હા, પછી જ હું તો ઊંઘે.
જોજો હા, તમે બધા કહે ને તો જોજો જ.
હા ને, તો મળીએ તાન 5-6 દિવસ પછી. અમે ફરવા 14 તારીખ રાતે 9 વાગે નીકળવાના છીએ, એટલે આ રે બ્લોગ અમે 13 તારીખ સાંજે મૂકી દઈએ. ઓકે, તો જય માતાજી,
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રોમાપીર, જય.
જય માતાજી, બાય બાય.